સરથાણા પોલીસ સ્ટેશનના તેલના ડબ્બા નંગ-૨૦૦ તથા ફોર વ્હીલ ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા ૬,૫૮,૧૬૮ના મુદ્દામાલની ચોરીના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-૧ એલ.સી.બી. શાખા. નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબ શ્રીનાઓએ તારીખ 28/9/2024થી તારીખ 12/10/2024 સુધી નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા ડ્રાઈવ રાખેલ છે. અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભક્તિબા ડાભી ઝોન-૧ સુરત શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓ શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-૧ એલ.સી.બી. શાખાના પોલીસ માણસો આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમી આધારે આરોપી નામે ચેતનભાઈ બિપિનભાઈ કાછડિયા પટેલ, ઉંમર વર્ષ 32, ધંધો ડ્રાઇવિંગ, રહે 501, પાંચમો માળ, રાજરાજેશ્વરી એપાર્ટમેન્ટ, સિંગણપોર પોલીસ સ્ટેશનની પાછળ, કતારગામ, સુરત, મૂળ ગામ સુલતાનપુર, તાલુકા ગોંડલ, જિલ્લા રાજકોટનાને પકડી પાડેલ છે. આ કામે ફરિયાદી અજયકુમાર રાજેન્દ્રભાઈ વસાવા, રહે વાવ, સુરતવાળા પોતાનો ફોર વ્હીલ ટેમ્પો નંબર GJ 19 X 4663માં ભરેલ તેલના ડબ્બા નંગ 200 લઈ સુરત શહેરમાં ડિલિવરી આપવા જતા હતા, ત્યારે સદર આરોપી ચેતન બિપિનભાઈ પટેલ તથા તેની સાથેના સહઆરોપી એક્ટિવા મોપેડ ઉપર આવી ટેમ્પો ચાલકને તે ટેમ્પો અમારી ગાય સાથે ભટકાડેલ છે, તું એક્ટિવા પર બેસી જા તેમ કહી ફરિયાદીને તેઓની સાથે લઈ જઈ ફરિયાદીના મોબાઈલના સિમ કાર્ડ કાઢી લઈ ફરિયાદીને આમ તેમ ગોળ ગોળ ફેરવી તે દરમિયાન ફરિયાદીની નજર ચૂકવી તેલના ડબ્બા ભરેલ ફોર વ્હીલર ટેમ્પો સહિત કુલ કિંમત રૂપિયા 6,58,168ના મતાની ચોરી કરી નાસી ગયેલ.